નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સોળ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ અગિયારસો સાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર છસો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ સોળ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર સાતસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ દસ હજાર ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્તર હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર ચાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચારસો રૂપિયા રહ્યો છે.